નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
યાત્રાધામ અંબાજી મંદિરના સતત કામગીરીમાં જોતરાયેલા રહેતા કર્મચારીઓનું સન્માન કરાયું. દર વર્ષની જેમ આ વર્ષે પણ યાત્રાધામ અંબાજી મંદિર સાથે સંકળાયેલા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે કુલ 900 વ્યક્તિઓએ અંબાજી મંદિરના મુખ્ય પૂજારીથી લઈને મંદિરના સફાઈ કર્મચારી સુધી ને તેજસભાઈ ધોળકિયા દ્વારા દિવાળી અને નવા વર્ષ નિમિત્તે સ્ટીલની પાણીની બોટલ અને ટોલી બેગનું વિતરણ કરવામાં આવ્યું. મિસ્ટર એન્ડ મિસિસ તેજસ ધોળકિયાનું માનવું છે કે માતાજીના ભંડારામાં લાખોનું દાન દર્શને આવતા યાત્રિકો કરતા હોય છે, પણ જે લોકો માતાજીની સેવામાં 24 કલાક ખડે પગે તહેવારોમાં પણ ફરજ બજાવે છે, રજા લીધા વગર તેમનું સન્માન જરૂરી છે અને આ વિચારને પરિપૂર્ણ કરવા તે દર વર્ષે એટલે કે છેલ્લા 7 વર્ષથી આ ભગીરથ કાર્ય કરે છે અને કર્મચારીને પર્સનલ મળી તેમનો ઉત્સાહ વધારે છે. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, તારણ ન્યૂઝ.